ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ પ્રથમ વખત સુરત જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. સુરત એરપોર્ટ ખાતે તેમના આગમન સમયે ભાજપના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સીઆર પાટીલના નિવાસસ્થાનેથી જગદીશ વિશ્વકર્માએ સુરત જિલ્લાના કાર્યકર્તાઓને મળવા માટે પ્રયાણ કર્યું હતું. તેમના આ પ્રવાસ દરમિયાન સુરત જિલ્લાના કડોદરા ચાર રસ્તા ખાતે કાર્યકર્તાઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત, અભિવાદન કરવામાં આવ્યું. આ ઉપરાંત બારડોલી ખાતે પણ તેમની રેલી અને સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવા પ્રદેશ અધ્યક્ષની આ મુલાકાતથી સુરત અને દક્ષિણ ગુજરાતના ભાજપ સંગઠનમાં નવો ઉત્સાહ અને જોમ જોવા મળી રહ્યો છે.
આ કાર્યક્રમની અંદર જગદીશ વિશ્વકર્માજીનું સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સરાહનીય નિર્ણય ખૂબ સારો આવી રહ્યો છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ સુરત અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આદરણીય મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ધોડિયા, સાંસદ પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, સંયોજક મયંકભાઈ જોશી, ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી